રાજકોટના સાંસદ રૂપાલાએ બે હજાર ચોવીસમાં ક્ષત્રિયો અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કર્યા બાદ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસથી રાજ્યમાં ક્ષત્રિયોએ આંદોલન શરૂ કર્યું હતું. આ આંદોલનનો ચહેરો બની રહેલા પીટી જાડેજા પર હવે કાયદાકીય ગાળિયો કસવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય આગેવાન પ્રવીણસિંહ જાડેજા ઉર્ફે પીટી જાડેજાની ધમકી આપવા મામલે પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. શુક્રવારે રાત્રે પીટીને પોલીસે ઉઠાવી લીધા હતા અને પોલીસ મથકે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દરમિયાન કરણી સેના ગુજરાતના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા પીટી જાડેજાની ધરપકડને વખોડી હતી.
હું વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. કાલ રાત્રે ચાર તારીખના પીટી જાડેજાને ઘરેથી ઉપાડીને લઈ જવામાં આવ્યા. એક સમાજના આગેવાનને ઘરેથી લઈ જઈને અને સામાન્ય કેસમાં ફસાઈને પાસા લગાવવામાં આવ્યા છે. તો સરકારને કહેવા માગું છું કે ક્ષત્રિય સમાજને આવી રીતના દબાવવાથી ક્ષત્રિય સમાજ દબાશે નહીં. કદાચ ક્ષત્રિય સમાજના એક એક ઘરનો ઘરમાંથી જેલમાં પૂરશો ને તોય ક્ષત્રિય સમાજ દબાવવાનો નથી. ક્ષત્રિય સમાજ આજ સિત્તેર વર્ષથી ક્ષત્રિય સમાજ ઉપર અન્યાય થાય છે, તોય ક્ષત્રિય સમાજ અડીખમ છે અને હાલે અડીખમ રહેશે. અને વહેલી તકે પીટી જાડેજાને છોડવામાં નહીં આવે તો આનું વધારે વધારે ઉગ્ર આંદોલન થશે અને ક્ષત્રિય સમાજ જેલ ભરો આંદોલન કરશે. અને દરેક ક્ષત્રિય સમાજ ગુજરાતમાં જેટલો છે બધા ક્ષત્રિય સમાજને તમે પૂરી દેજો, કારણ કે આવી રીતના ખોટો અન્યાય, આવા કેસો કેટલા ઉપર છે, કેમ બીજામાં પાછા નથી લગાડતા? એક ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, તો ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં ના આવે અને વહેલી તકે છોડવામાં આવે એવી હું વિનંતી કરું છું સરકારને. નહીતર પછી આનો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.